મોલાના સાહેબ જે આવે છે અને જે મુસ્લિમ બિરાદરો આવે છે એમનું સ્વાગત કરે છે ત્યાર પછી એક કલાક જેઓ ગાન મહારાજના દર્શન કરી અને મુસ્લિમ બિરાદરો દ્વારા જગ્યાની અંદર જ ચોકારો લેવામાં આવે છે એટલે આવી ઘટના લગભગ સમગ્ર ગુજરાતમાં કે હિન્દુ ધર્મ સ્થાન ઉપર સમસ્ત મુસ્લિમ બિરાદરો આવી અને ગૌરવની ઉજવણી કરતા હોય તો આ ખૂબ ભાઈચારાની અને સમગ્ર જિલ્લાએ નહીં પણ આખા રાજ્યે પ્રેરણા લીધા જેવી કોમી એકતાની ઘટના છે અને બંને સંતો પણ એકબીજાને ભેટે છે મળે છે અને હિન્દુ મુસ્લિમ અને દરેક સમાજના આગેવાનો પણ આ દાન મહારાજની જગ્યામાં અત્યારે બે વાગ્યા છે તેમ છતાં પણ બે વાગે મોટી સંખ્યામાં બધા જ આગેવાનો હાજર રહે છે મને કમસે કમ બત્રીસ વર્ષ થઈ ગયા અહીંયા આવતા અને હું મૂળ સાવરકુંડલાથી ને અહીંયા હિમામત કરવામાં મસ્જિદમાં ઓગણીસો ચોરાણુંથી અઠ્ઠાણું સુધી હિમામત કરી પછી સતત મોહરમ શરીફના ભોગરામમાં મારી રહેબરી નીચે ચલાલા સમર્ત મુસ્લિમ જમાતની આગેવાની અને એ બધા ધાર્મિક કાર્યો હળી મળીને ચલાલા ગામમાં હિન્દુ મુસ્લિમ સમાજની એકતા સાથે દરેક તહેવારો મનાવવામાં આવે છે

હરેક ભારતી ભાઈચારગીથી રહે અને આપણા મુલ્કમાં શાંતિ રહે અમન રહે અને સર્વો એકબીજાના ભાઈચારગીથી એકબીજાને વર્તે તો એનાથી મોટી વાત હું કાંઈ સમજતો નથી